નમસ્કાર મિત્રો, Ankita Voice Dubai ચેનલમાં આપનું સ્વાગત છે. દીકરીના લગ્નનો દિવસ હતો. વિદાયની રસમ પહેલા જ દીકરીની મા પોતાની દીકરી પાસે ગઈ અને એના હાથમાં બેંકની એક પાસબુક આપી. દીકરીએ તો આશ્ચર્ય સાથે પૂછ્યું, અરે માં, આ શું છે? માએ કહ્યું, બેટા, અમારા તરફથી એક ભેટ સમજી લે. આ એક બેંકની પાસબુક છે. દીકરી, તારા ખૂબ સારા પરિવારમાં લગ્ન થવા જઈ રહ્યા છે, એ અમારા માટે ખૂબ ખુશીની વાત છે, એટલે મેં તેમાં અગિયાર હજાર રૂપિયા જમા કરાવ્યા છે અને અમારી સલાહ છે કે તું પણ જ્યારે જ્યારે તારા લગ્ન જીવનમાં ખુશીઓની પળ આવે ત્યારે ત્યારે યથાશક્તિ આમાં તારે રૂપિયા જમા કરાવવાના છે. ત્યાર પછી પાસબુક પ્રિન્ટ કરાવવાની છે અને બાજુમાં લખવાનું છે કે કઈ ખુશીના લીધે તે આમાં પૈસા જમા કરાવ્યા છે. માએ પાસબુક દેખાડતા કહ્યું, જો બેટા, આમાં લખ્યું છે આજે મારી દીકરીના હેપી લગ્ન છે અને આ ખુશીના પ્રસંગે મેં તેમાં અગિયાર હજાર રૂપિયા જમા કરાવ્યા છે. આવી જ રીતે તું પણ દરેક ખુશીના અવસરે થોડા ઘણા પૈસા જમા કરાવીને એન્ટ્રી કરાવજે. અને હા દીકરી, જેવડી મોટી તારી ખુશી હોય એટલા વધારે પૈસા જમા કરાવવા માટે પ્રયત્ન કરજે. દીકરીને માની આ ગિફ્ટ ખૂબ જ ગમી અને માને કહ્યું, ઠીક છે મમ્મી, માં, તારી સલાહ મુજબ હું અવશ્ય આવું જ કરીશ. સાસરે જઈને દીકરીએ આ વાત પોતાના પતિને કરી. પતિને પણ પોતાની સાસુમાની આ વાત ખૂબ ગમી. એ દિવસ પછી બંને પોતાના જીવનમાં જ્યારે પણ ખૂબ ખુશ થતા ત્યારે કંઈક ને કંઈક રૂપિયા એમાં જમા કરાવતા. આજે અમે બંને પહેલીવાર ડિનર પર ગયા. આ ખુશીમાં બસો રૂપિયા જમા કર્યા. આજે મને નોકરીમાં પ્રમોશન મળ્યું. આ ખુશીમાં પાંચસો રૂપિયા જમા. આજે મને દિવાળી બોનસ મળ્યું. એ ખુશીમાં પણ પાંચસો રૂપિયા જમા કર્યા. આજે મારો જન્મદિવસ છે અને મારા પતિએ મારો જન્મદિવસ ખૂબ ખુશીથી મનાવ્યો. એ ખુશીમાં આજે મેં પાંચસો રૂપિયા જમા કર્યા. વળી આજે અમારી લગ્નની પહેલી એનિવર્સરી છે. આજે અમારા પહેલા બાળકે જન્મ લીધો. મારા પતિએ મને સરપ્રાઈઝ ગિફ્ટ આપી. આજે પત્નીએ મારી મનપસંદ ડિશ બનાવી વગેરે વગેરે ઘણી બધી ખુશીઓની એન્ટ્રીઓ આ એકાઉન્ટમાં પડવા લાગી. પરંતુ લગ્નના ઘણા બધા વર્ષો વીત્યા પછી આ પતિ પત્નીમાં થોડી દૂરીઓ વધવા લાગી. નાની નાની વાતોમાં ઝઘડા ચાલુ થઈ ગયા. કેટકેટલા દિવસો સુધી એકબીજા સાથે વાતચીત કરતા પણ બંધ થઈ ગયા.
પરિસ્થિતિ ત્યાં સુધી પહોંચી ગઈ કે બંને એકબીજાથી અલગ થવાનું વિચારવા લાગ્યા. બંનેએ નિર્ણય લઈ લીધો કે હવે બંને છૂટાછેડા લઈ લેશે. પત્ની પોતાની મા પાસે ગઈ અને પોતાનું દુઃખ વ્યક્ત કર્યું ને કહ્યું, મા, બસ હવે મારાથી ત્યાં નહીં રહેવાય, હું છૂટાછેડા લઈ રહી છું. માએ કહ્યું, ઠીક છે બેટા, જો તારી આ જ ઈચ્છા હોય તો હું તને રોકીશ નહીં, પણ તને પેલી પાસબુક યાદ છે જે મેં તને આપી હતી તારા લગ્ન સમયે? છૂટાછેડા લેતા પહેલા એ બેંક અકાઉન્ટ તું ક્લોઝ કરાવી આવ અને એમાં પડેલા પૈસા તમે બંને અડધા અડધા ભાગ પાડી લો. જો એ લગ્ન તેટલા જ ખરાબ હતા તો એ લગ્ન જીવન સાથે જોડાયેલી કોઈ પણ યાદ રહેવી જોઈએ નહીં. અકાઉન્ટ બંધ કરાવીને તું પાસબુક સળગાવી દેજે. દીકરીએ કહ્યું, હા માં, એ વાત પણ સાચી છે. આગલા દિવસે દીકરી બેંક અકાઉન્ટ બંધ કરાવવા ગઈ અને લાઇનમાં ઊભી હતી. ઊભા ઊભા પાસબુકની એન્ટ્રી વાંચવા લાગી. પહેલું, બીજું, ત્રીજું પાનું વાંચતા વાંચતા તેની આંખો ભરાઈ આવી. દરેક ખુશીઓની પળો તેની નજર સામે તરવા લાગી. લાઈન છોડીને બહાર આવી ગઈ. ઘરે આવીને પતિને કહ્યું કે છૂટાછેડા લેતા પહેલા આપણે એકાઉન્ટ બંધ કરાવી દેવું જોઈએ. મારાથી તો આ ના થઈ શક્યું, પણ જો તમારાથી થઈ શકે તો કાલે બંધ કરાવી આવજો. પતિએ કહ્યું, ઠીક છે. બીજા દિવસે પતિ પણ બેંકમાં ગયો અને લાઇનમાં ઊભો રહી ગયો. એણે પણ પાસબુકની એન્ટ્રી વાંચી. એકથી એક ખુશીઓની બધી જ પળો પણ એની નજર આગળ તરવા લાગી. દરેક પળને યાદ કરીને એની આંખો પણ ભરાઈ આવી. એ પણ લાઇનમાંથી નીકળીને બીજા કાઉન્ટર પર ગયો અને થોડા સમય પછી ઘરે આવતો રહ્યો. ઘરે આવીને પત્નીના હાથમાં પાસબુકનું આખરી પાનું ખોલીને આપ્યું. પત્નીએ વાંચ્યું તો છેલ્લી એન્ટ્રી પચાસ હજાર રૂપિયાની હતી. તારીખ હતી આજની, અને એ એન્ટ્રીની બાજુમાં લખેલું હતું કે આજે મને અહેસાસ થયો કે જેને હું જિંદગીમાં સૌથી વધારે પ્રેમ કરતો હતો એને જ હું છોડવા જઈ રહ્યો હતો. મને તો સમયસર સમજણ પડી ગઈ, મને સમયસર ભાન આવી ગયું. હું એ નિર્ણય લેતા લેતા બચી ગયો.
એની ખુશીમાં આજે મેં પચાસ હજાર રૂપિયા જમા કરાવ્યા છે. હવે તો આ પતિ પત્નીની બંનેની આંખોમાં આંસુ આવી ગયા. તેમની આંખો ભરાઈ આવી. એકબીજાને ગળે લાગીને બંને જણા ખૂબ રડ્યા અને બંને નક્કી કર્યું કે હવેથી નાની નાની વાતોમાં ક્યારેય લડીશું નહીં, ખોટું લગાડીશું નહીં. લગ્ન જીવન જેટલું સુંદર છે એટલું જ અઘરું પણ છે. એને નિભાવવું એટલું આસાન નથી. આ સંબંધમાં ક્યારેક અનબન થઈ શકે, પરંતુ એકબીજાને સમજવામાં આવે તો ગમે તેવી સંબંધોમાં તિરાડ પડી હોય તો પણ સંબંધને ઊની આંચ ન આવે અને આ સંબંધોને અડીખમ ટકાવી શકાય. સંબંધોની ખુશીઓની પળોને હંમેશા માટે સેવ કરીને રાખો, રિઝર્વ કરીને રાખો અને બધા જ દુઃખને, બધા જ ખરાબ અનુભવોને હંમેશને માટે ડિલીટ કરી નાખો, તો જ આ સંબંધો મધુર બનશે. તો મિત્રો, હું આશા રાખું કે આજનો આ વિડીયો તમને ખરેખર બહુ જ પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલને પહેલી જ વખત જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી નવા આવનારા તમામ વિડીયો તમને જોવા મળે. અને હા, આજના આ વિડીયો વિશે તમારું શું કહેવું છે તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. ધન્યવાદ. સર્વેને મારા જય શ્રી કૃષ્ણ.